ગુજરાત વિધાનસભા પેટાચૂંટણી, કડી અને વિસાવદરમાં રાજકીય હલચલ તેજ. કેન્દ્રીય ચૂંટણી પંચે ગુજરાત વિધાનસભાની કડી અને વીસાવદર બેઠકો માટે પેટાચૂંટણીની તારીખો જાહેર કરી છે. આ બંને બેઠકો માટે 19 જૂનના રોજ મતદાન યોજાશે અને 23 જૂનના રોજ મતગણતરી થશે. બેઠકો ખાલી થવાના કારણો. કડી બેઠક, ભાજપના વર્તમાન ધારાસભ્યના અવસાનથી આ બેઠક ખાલી પડી હતી. વીસાવદર બેઠક, આમ આદમી પાર્ટીના ધારાસભ્યના રાજીનામા બાદ આ બેઠક ખાલી થઈ હતી. રાજકીય ગરમાવો. આ પેટા ચૂંટણીઓને કારણે રાજ્યમાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષોએ આ બેઠકો જીતવા માટે કમર કસી છે. આમ આદમી પાર્ટી પણ આ બેઠકો પર પોતાની પકડ મજબૂત કરવા પ્રયાસ કરી રહી છે. આ પેટા ચૂંટણીના પરિણામો રાજ્યના રાજકીય સમીકરણો પર અસર કરી શકે છે. પ્રચાર અભિયાન. વિવિધ પક્ષો દ્વારા પ્રચાર અભિયાન પણ તેજ કરવામાં આવ્યું છે અને મતદારોને આકર્ષવા માટે વિવિધ મુદ્દાઓ ઉઠાવવામાં આવી રહ્યા છે. સ્થાનિક સ્તરે વિકાસના કાર્યો, ખેડૂતોના પ્રશ્નો અને યુવા રોજગારી જેવા મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવી રહ્યું છે. આ ચૂંટણીઓ આગામી સમયના રાજકીય વાતાવરણને પણ અસર કરશે.